બ્રહ્માકુમારી સંસ્થાના સાકાર સ્થાપક પ્રજાપિતા બ્રહ્મા બાબાની 51મી પૂર્ણતિથિ પર આસામના રાજ્યપાલ શ્રી લક્ષ્મણ પ્રસાદ આચાર્યએ કહ્યું કે બ્રહ્મા બાબાની શિક્ષાઓ અને બ્રહ્માકુમારી બહેનોની તપસ્યા જ સ્વર્ણિમ ભારતનું નિર્માણ કરશે. રાજ્યપાલજી પ્રયાગરાજ mahakumbh 2025 મેળા ક્ષેત્રના સેક્ટર 7માં બ્રહ્માકુમારી પંડાલમાં શાંતિ અને પવિત્રતા સ્વર્ણિમ ભારતની નીવ વિષય પર આયોજિત વિશ્વ શાંતિ દિવસ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સામેલ થયા હતા. રાજ્યપાલજીએ જણાવ્યું કે બ્રહ્મા બાબાની શિક્ષાઓનો પ્રચાર આજે 140થી વધુ દેશોમાં થઈ રહ્યો છે. ત્યાં કાર્યક્રમમાં પ્રયાગરાજની ક્ષેત્રીય પ્રભારી મનોરમા દેવીએ જણાવ્યું કે 18 જાન્યુઆરીએ બ્રહ્માકુમારી વિશ્વ શાંતિ દિવસ તરીકે મનાવે છે.
આ અવસરે સવારે 3:30 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી મૌન તપસ્યા અને યોગ સાધનાનો આયોજિત કરવામાં આવ્યો, જેમાં આનંદનો અનુભવ થયો છે. દિવ્ય મહાકુંભમાં ખાસ કરીને જ્યારે મેં સમગ્ર પરિસર જોયું અને હું દેશના પ્રધાનમંત્રી શ્રી
narendra modiજીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં જે એક ઉત્સવનું વાતાવરણ છે તે માટે હું ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ kumbh mela ક્ષેત્ર સાથે જોડાયેલા
તમામ અધિકારીઓને પણ હું ખૂબ શુભકામનાઓ આપું છું કે જેમણે એટલું મોટું મહાકુંભ આયોજિત કર્યું છે. આ બધામાં એવી શિક્ષાયુક્ત પ્રદર્શનીઓ અને યોજનાઓમાં આના લક્ષ્યને પૂર્ણ કરવામાં સહાયક છે.
કાર્યક્રમમાં રાજ્યપાલજીની પત્ની કુમુદ ચાર્યજી, ભાજપ પ્રયાગરાજ મંડલના કોષાધ્યક્ષ આશીષ કેસરવાણી, આસામ રાજભવન કમિશનર મીનાક્ષી સુંદરમ અને સ્મિતા કેસરવાણી સહિત ઘણા અતિથિઓ કાર્યક્રમમાં હાજર રહ્યા. સૌનું સ્વાગત લખનૌ ગોમતીનગર સેવા કેન્દ્રના પ્રભારી બીકે રાધા દીદીએ કર્યું અને મંચ સંચાલન નીતા દીદીએ કર્યું.
આજનો દિવસ બ્રાહ્મણ પરિવાર માટે ખૂબ જ મોટો દિવસ છે. 18 જાન્યુઆરી બાબાનો સ્મૃતિ દિવસ છે. આજે બધા વમાવસોની આ ઈચ્છા હોય છે કે મધુબન પાંડે ભવન કી બાબાને મળીને ઉજવણી કરવી, પરંતુ આજે પંગમાં અહીં જ્ઞાન પંગ લાગેલું છે. બધા પ્રયાગમાં ઘણા ભાઈ બહેનો અહીં એકઠા થયા છે. તમે અમારા પાછળ જોઈ રહ્યા છો, ખૂબ સુંદર શાંતિ સ્તંભ બનાવવામાં આવ્યા છે. આજે આ બ્રહ્માકુમારીના મહાકુંભ જ્ઞાન કુંભમાં માનનીય
આસામના ગવર્નર
સાહેબ આવી રહ્યા છે. આ જ સંબંધમાં અમારા સિક્યોરિટી ફોર્સ CRPF અને આખું 900 ફોર્સ અહીં આવ્યા છે. આખું પંડાલ અને અમારા ચેતન દેવને, દરેક સ્ટોલને તમે બધા ખૂબ સારી રીતે ચેક કર્યું છે અને ખૂબ સારી રીતે સુરક્ષાનું વ્યવસ્થાપન કર્યું છે.
હું તમારો આભાર માનવા માંગુ છું કે તમે દરરોજ આવીને અમારી સુરક્ષામાં સેવાઓ આપતા છો. તમારો ખૂબ ખૂબ આભાર.